લે આય આય.
શું કહું લે?
આ પેલો ડોહલો કઈ ગયા પતરા હરખા કરવાના કરતો હોય ને જાને ઉપર જઈને.
તો તને કીધું તું કરતા, મન શું કા કહું પણ?
આપણા બે માં મોટું કોણ?
તું મોટો, હું મોટો, તું મોટો? હું અભી હાલ કોમી આવ્યો.
તા જા, તું કરતો જા, તું કરતો જા, મોટાનું મન જા.
પણ તું કરતા જા.
મને ચડતા નહીં આવતું, તું જાને.
હું આ છેલ્લું કામ કરીશ, ફરી કશું નહીં કરવા જાઉં છું.
આ જા, ફરી કશું ના કરતો.
હા બસ, આ છેલ્લું કરતા હું, બરાબર કોમ.
જા જા, કરતો જા. તાજપત્રી બરાબર ઢોકજે, પાણી ના પડે એવી.
ત્યાર પછી લાવો નવી.
આ એ ઢોકી દે ને ચાલે.
હા, તાર જૂની ઢોકા. આ બધા જ્યાં હોય ત્યાં મને જ કામ બતાય બતાય કરે છે, એમને કશું કરવું જ ના હોય. ભાઈ, મારે બધું કરવાનું. ઘેર હોય ત્યાં બધું મને જ બતાય બતાય કરે કોમ, એમને જ કરવું જ ના હોય. હા, શું એ લ્યા? હું તો ગાથડ, હું પોચે જ ચોપડી ભણ્યો, ભાઈને બતાવું. કશું મળ્યું મને?
લે લે, હું પડ્યું? હું થયું લે?
કશું મળ્યું જો.
શું લઈને આવ્યો?
કશું મળ્યું ઉપર.
શું હે?
મને તો નહીં ખબર, તું વાતના પણ જો, પણ હું તો ગાથડ પોચે જ ચોપડી ભણેલો હું.
તો હું એ આઠ જ ભણેલો હું.
તો પણ તને તો આવડતું હશે. બાપાએ તને તો ભણાવ્યો, મને તો ભણાવ્યો નહીં કશું.
અહીં આવતો.
વાંચ.
અહીં તો ડુંગર બતાવે છે, જો ડુંગર હે, મોહાણો હે.
આ પેટીઓ ને બેટીઓ બધું કોનું દોરેલું છે?
ખજાનો લખેલો હે.
ચાલ, લાગે બાપાએ આપણા માટે કોઈક છોડ્યું એવું લાગે મને તો ખજાનો. જો આ પેટીઓ જો દોરી હે.
લાગે તને બાપા જો ખાવાના પૈસા નતા ના ખજાનો મૂકીને જાય?
ના, હશે જ. એ બહુ હોશિયાર હતું.
એવું હે?
હા, હશે જ, કંઈક તો હશે.
તો જવું હે ખજાનો ખરવા જવું હે આપણે બે?
લે હા, જઈએ ત્યાં, ખોરો જ પડશે જ ને આવું. લે હા, ગાડી બાડી લાવીએ નવી એવું ખોરી હેડ.
લે હેડ, થાર લાવીશું આપણે બે, હેડ.
લે હા, ગાડી તો લાવા, ગાડી બાડી લઈને જઈએ કંઈક ફરી ફરવા.
હા બોલા, માં પાછળ આય હેડ. અહીં નીકળવાનું.
હા લે હેડો ને, તો તમે ડયા હો આગળ હેડો, હું તો પાછળ જ આવીશ તમારી.
હું આમ આમ આય, અહીં નીકળવાનું છે.
હું તો કશું મને તો કઈ જોયું નહીં મેં તો.
પપ્પા એમાં પાછળ.
બાપા ઊંધો તો લઈ જાઓ પણ.
ના, નકશામાં આપા જ બતાવ્યું છે.
એ પા હે તૈયારો એ પામ.
તા હેડ ને તું. આ નકશો આપા બતાવે એ જ જવું પડે ને આપણે. લે લે લે, શું ભરાય છે?
આ જોવાનું આ બધું બહુ હા ગુના બે અંદર.
હવે દેખાતું નહીં મને બધું.
હું તો હાફ બાપ ના આવે આગળ, બહુ હોય તો આ ફરે રાત્રે.
તું મમ્મા પાછળ પાછળ આય, હું તને કહું એ પાય તું.
હા તો હું પાછળ હેડવાનો હું. અમે મન મેં કશું મને તો કઈ ખબર જ નહીં આગળનું, એટલે હું પાછળ હેડીશ તારા.
હા તો તું ટેન્શન ના લે, માં પાછળ પાછળ આય.
મને તો કશું ખબર જ નહીં પડતી આમાં.
નકશો આપણને આપણને જ બતાવે છે.
આ જો ને, ઝાડવા ને બાળવા. હા, ધારા લઈને કાપતાય નહીં કોઈ કશું, સાફ બાફ કરતાય નહીં કોઈ.
યાર જો તો આ રસ્તો જો, આ જંગલી ઇલાકામાં ચમનો ખજાનો અંતાડે આ લોકો જો તો.
એ એને ખબર નહીં પડતી ડોહલો હવે.
આ આઈ ગયો રસ્તો બોલા હેડ. બોલા રસ્તો આઈ ગયો.
આઈ ગયો ને, બહાર આઈ ગયા.
અલે અલે કેમનો પડા તું?
પકડ મને.
એટલે પડી કેમ જાવું?
કેમનો આ તું?
હવે જો, હવે બાપાનું બતાવે મહાણા બાજુ પહાડી ડુંગરોમાં આપણે બહાર આવતા રહ્યા. હવે મહાણા બાજુ જવાનું છે.
ઓમ છે પા જવાય છે? ઓમ જોજો.
એ પા તળાવ બાજુ જવાય છે.
તો બતાવે પા કશું?
એ પા કશું નહીં બતાવતા, હું મહાણા બાજુ બતાવે છે. મહાણા બાજુ જવું પડશે.
મોહણમ પણ હાચવવું પડે ગુતરો બુતરો નહીં.
હેના તું બાજુ સાચી લઈશું આપણે. બીવો શું લેવા તું?
હા બસ, એટલે આ જઈએ, વાંધો નહીં.
બૂમો ના પાડી, કોઈ ખબર ના પડી જાય આપણે આજુબાજુ.
તું જ ડાયો બનાવ, તું હાચવજે, તું કોઈને કશું કહીશ નહીં.
ના, હું કોઈને નહીં કહું કશું. તું ટેન્શન ના લે.
બસ જો કીધું ને તો આઈ બન્યું તારું.
લે હેડ, મોહના નજીક જ પકવાયા છે આપણે.
રસ્તો ઊંધો ના બતાવતી.
ના, હું બતાવેલો કમ્પ્લીટ, મને નકશો તો ના, મને આવડે છે.
હા બસ, સીધો સીધો બતાવજે કમ્પ્લીટ.
મને આઠમા સાહેબે નકશો જોતા શીખવાડેલું લે.
હું તો ગોમડ્યો ભણ્યો છું જો, હું તો પોચ જ ભણેલો હું.
તું મને આઠમા સાહેબે હે ને નકશો જોતા શીખવાડ્યું તું.
પૈસા લીધે મને તો ભણાવે નહીં, આગળ કશું કરાવ્યું નહીં મને તો.
ને એ બધું તું ટેન્શન ના લે, પૈસા આવશે ને પછી આપણે બહુ રૂપિયા વાપરીશું. તું હે ને એમાં જોડે હેડ ખાલી.
કશું નહીં, મારે તો ગાડી જોઈએ પેલા જો.
તું ગાડી લઈ જજે, આપણે એક કામ કરીએ, થોડું બેસીએ ઉભો, હું થાકી ગયો તાપમાં.
હા બસ,
અહીં બેસી ગયો આપણા સાઈડ પર, થોડીક આરામ કરીએ.
તો બે આવું શું કરીશું?
આવતો તું મારા પાછળ અહીં બેસી જઈએ થોડીક વાર.
ઘણા કાદળ બાદળ આ ખેતરમાં લઈને રખડો હું મને.
એટલે પણ રસ્તો એવો તાર બાપાએ બતાવ્યું, શું કરું?
એને કઈ બુદ્ધિ નહીં પડતી.
હારો ગાથર જ હતો એવો ને એવો, પણ
પૈસા પૈસા આલ્યા, જટ્યા બટ્યા કપાય, વિક્રમ જા કરીને ફરો હું.
બધું કપાઈ નાખ્યો તો ખજાનો મળી જાવ ને મને જો ખાલી.
ના જો ને કાગળિયા ખાલી ખાલી નાખી રાખે.
કાગળિયા એ નાખી મેલા, કોણ નાખ્યા છે?
ખબર ના આ ગોમડિયા ડોલા બા ડોલા ડોલા આવે છે બધા.
હું તો ના, હું તો એ વિચારું ખજાનામાં શું હશે? હીરા ચોદી સોનું શું હશે?
હશે કંઈક તો હશે ને.
એટલે સંતાડ્યું આ લોકોએ.
ગાડી જ લાવવાની આપડે જો.
ગાડી તો થાર લાવીશું, થાર. તું ટેન્શન ના લઈશ.
બસ તે ગાડી પેલા જોઈએ, બીજું કશું નહીં જોઈતું. ઘર બર નવું બનાવું જ નહીં કશું.
તા એવો ને એવો રહીશું.
એ તો પતરા નવા નાખાઈ દઈશું ખાલી.
એટલે બંગલો લઈ લઈશું મોટો દઈને એક.
બંગલો નહીં, પેલા ગાડી લેવાની. તો ગાડી રાતે વરસાદ પડે ને તો ઊંઘી રહે.
ના, ગાડી લઈને ફરી મોટો બંગલો લઈશું આપણે. હે ના,
એ પેટી, આ પેટી હશે તો આયા હતા.
એટલે હંતાડી છે એને તલાવ ભાઈ, તલાવ આગળ હંતાડી એવું કે આપણે કોઈ છે નકશામાં બતાવે તલાવ.
નકશામાં બતાવે ને તે પાસે. બસ આપણને નકશો જ મળ્યો એટલે વાંધો નહીં કશું.
તું ટેન્શન ના લે, આપણે કરોડપતિ બની જશું રાતોરાત. આપડા ડોલાઓ હંતાડીને ગયા ખજાનો જો ખાલી તું.
આવું કંઈક તો કોમ સારું કર્યું નહીં ભાઈ.
તારે આખી જિંદગી આપણને માર માર કર્યા હારા. હવે આ ખજાનો છેલ્લે મિલી ગયા આપણી હાથે. હેડ હેડ, ખજાનો ખોર તો પેલા લઈ લઈએ ને ફરી આરામ કરીશું તો.
કોમ તો સારું કર્યું લોકો હે.
હેડ
હાલો ખોવા જાવ બેહતો બેહતો એ પણ જો. હા થાકી જ હું તો આજે હાલી હાલી કંટાળી જાઉં હું તો.
તું હેડ ને, ખજાનો મળી જશે પછી તું થાકી થઈ નહીં. તું હેડ ને વખત.
ખજાનો. આ બે જણા કંઈક તો વાત કરે જ છે, કંઈક ખજાનો બજાનો લાગે છે. મને કન્યાને કેવું પડશે હેડ. જવા દે. એ કોને, એ કોને
અલ્યા.
કોને?
અલ્યા, અલ્યા, જો બેઠો હું આવું મારું બોલે એ ઉપર વાટવા આપણને.
એટલે શું મર્યા હતા તમે?
એટલે ઝાડા થઈ ગયા લાગે, આ હાથની વાર આવ્યો એ નીલગરમ.
એવું છે?
ઓવે.
એટલે હારા પેલા રાધલા વાળો ને પેલો લોટ્યો તો હે ને, એ ખજાનાની વાત કરતા હતા અને ત્યાં ઝટ્યો બટ્યો કપાઈને કે ગાડી ઘર ને બંગલાની વાતો કરતા હતા મારા હારા.
શું વાત કરો? કે એની ઠાઠડી બોધે આપણાને ચમ નહીં કેતો?
ખબર ને યાર, બે જણા બે જણા ઓમ જતા તો ઓમ બે જણા હારા ખબર નહીં શું મળ્યો, કઈ કઈ કાગળ હતું હાથમાં હો પાઉ.
આમ કશું હોય તો વેલ્યો વેલ્યો ના હે. એ હશે કશું. આ પેલે રાડલા વાળી તો બોલું જ છે, આપણને કહેતી નહીં.
એ કહેતી જ નહીં મારી આવ્યો બે જણા હંતે હંતે ની વાતો કરતી જ ત્યો.
અને કશું હોય ને જરા કન્યા કન્યા તો એમ એમ કરે છે. હવે હું જોઉં એ ચમજો જાય છે એકલ્યો, આપણે જવું જ પડશે એમની ચેડે.
હેડો તો આપણે જઈએ હેડો.
હેડો હેડો. એકલ્યો એકલ્યો ના હે તો ખાવા મસાલો.
હા ના ના રેવા દો, અત્યારે નહીં ખાવા, મને ચક્કર આવી જશે.
કેમાં ગયો હે?
બાપા ઓમ જતો ઓમ, હજુ આગળ પહોંચ્યો હશે પેલો મોહણો હે ને એ બાજુ.
હે મોહાણે પોકે હેડો.
હેડો
મોહાણા લગી તો જલ લેવું એમને ફટાફટ. શું વાત કરો?
હેડો હેડો તમે હેડો.
લ્યા, આ રસ્તો આપસ બતાવે હું તો. આ મોહાણા બાજુમાં જ જાય રસ્તો. જો
હું તો થાકી ગયો.
તો મારા ટોટિયા દુખી ગયા.
આ બાપા કેટલું હતું જઈને મેલ્યા આવ્યો.
ખબર નહીં આપણું ઘર નતું.
જાઓ એકલ્યો એકલ્યો. હું આવું.
હું આમ જવાનો આપણે.
ના, અમારે રાત પડશે તાર નહીં કોમ હતા અમાર જોડે.
એમને રાત પડશે.
પાણી વાળવાનું બાપા ખેતર મોકલે હે પાણી વાળવા.
તું યાદ જઈ રે.
સારું.
આવે પાણી વાળવા.
બહુ ડર હે હો તે, એ ડરું હે.
મને ખબર છે, એટલે જ આપણે હેડ્યા એમ કીધા વગર.
એ નહીં હારું.
તો આપણું હે પાછું.
હોવે ભોજું હે, મને ખબર હે તો.
હે, આપણે વહેલા વહેલા જઈને કાઢીને આવતા રહીએ.
શું યાર યાર હેડા તું જ નહીં ના.
એટલે કેમનું નહીં હાડા તું તારી?
શાંતિ જઈએ પણ નહીં ઉતાર આપણે.
અલા પણ એવું વિચાર કે હા હું ચોરી મળશે એવું વિચાર તો વહેલા પકડશું આપણે. યાર
અને આ બૂમો ના પાડ કર, કોક ઢોકળી જશે પેન.
કોઈ ના વાપરે તું એમને માર જોડે.
મને તો લાગતું તું જ આ ભાઈ હે ને બે લુચ્ચો હે. એ રાટલા વાળું તો 1824 નું હે.
એ બધો તો
બોલ હજુ વાંચો આગળ જ જાય છે.
હારું હારું હારું.
હેડો.
ફોની મોની નહીં.
અરે હારું હેડો.
ના, તમે શું જાઓ લા?
ને જઈએ આમ કોમહી જઈએ હે.
એ કાકા ને બાપા ને પછી આગળ પાસે કેમ ના જાઓ તમે?
એટલે અમે કોમહી એ બિચારા એમને કોમહી જતા છે, તારે શું હે?
એવું હે?
તું તાર કોમ કરીને આવો. જઈ જા.
ફોન લેવો હે?
નહીં લેવો. હા, એવું કર હે ને, હું અમે એ લોકોને લોન ના આપતા, છગલા વાળાને બહુ ચાલે, તો છગલાને માથામાં વારે નહીં દ્યા. એવું કર, લઈ લે, લઈ લે.
લઈ લઈએ. થોડું બહુ મળવાનું આલીશું.
થોડું કાલીશું, થોડું કાલીશું.
હેડ હેડ, બહુ મળવાનું આજે, હેડ તું.
હેડ લે, હેડ હેડ હેડ, કશું બોલવાનું નહીં પણ હું હા જો મને ઝાડા થઈ ગયા હે, રમણા બહુ એટલે લેતો નહીં.
કોઈ કહેતો નહીં હો પાહો. હેડ.
હેલો.
જે તો હારાવાની પથારી ફેરવી નાખશે જો.
હું તને કહું પણ કોઈ કહેવાનું નહીં હું. એ પેલીઓ બે હે ને, એમના બાપા કશો કાગળ ઘરમાં કાઢી લાવ્યો હે અને એ ખજાનો ખોરવા જાય તાર જોઈએ હે ને, તો બસ તે શાંતિ રાખજે. હું બોલું ને એમાં જ આમ કશું બોલવાનું નહીં, શાંતિ એમની જોડે હેડ હેડ જ કરજે. હું તને અંદર હિસ્સો આલીશ.
હવે લોનના હપ્તા પતી જાય એટલું સારું છે.
એ લોનનો હપ્તા પતી જશે ને ધાબા ભરાઈ જશે.
એવું હે?
લાગે આમ ગાડીઓ ગાડીઓ.
ગાડીઓ ગાડીઓ આવી જશે.
હા, ગાડીઓ.
તા.
પછી તને પેલા લોકો જોવા નહીં જતા ને પબજી રમે. હા, તું આમ બેહીશ ને આમ પીસી પર
હા,
આમ આમ રહી જા.
રમીશ, પીસી પર.
એસી પર આવી.
હા, પીસી. હા
જોની નો.
જો અહીં શોર્ટકટ હે લે.
ઓપા લે હેડ તો આમ હેડો આમ આગળ.
હો લે હેડ. હા, તું માં પાછળ પાછળ હેડ.
હા તો તાર આગળ હેડવાનું, હેડો. હા, આવા ધુંઘો જ જો.
એટલે ધીંગોણ માં શોર્ટકટ હે હેડ ને તું માં પાછળ.
હા, આમ કઈડી બાઈડી કહું ક્યાં જઈશું તું?
લે નહીં કશું થવાનું, તું આજ તો ખરો.
આ તાર ખજાનો ચોરો તો આપણે જઈશું
એટલે ખજાના માટે બધું કરવું પડે, તું માં પાછળ આય.
આગળ.
તું આઈને માં પાછળ પાછળ હેડ હેડ શું કરો?
તો હું તો પાછળ જ હેડો જ છું, વાંધો નહીં.
હું તો રસ્તો નહીં બતાવતો,
મારું કયું ટેન્શન નહીં કરવાનું.
મને નકશો જોતા હારી રીતે આવડે.
હું તો હાપોલા ધોમડા બોમડા બધું પકડ લઉં આવતો.
હા તો પકડ લેજે, વાંધો નહીં. આય ઓપાય ઓપાય ઓપા.
આવા શોર્ટકટ માલ આવતો નહીં કદી મને આમ.
અલ્યા આ આપણો મસ્ત શોર્ટકટ એટલે તું આપણે વહેલા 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 પહોંચી જઈશું લા.
આ તું જો ને લાવ્યો છે આમ.
જો આ
આ જો ધુંઘા, આ ધુંઘા જો તમારા.
આવતો આવતો રે.
હા, બધું
તું આય લે, એમાં પાછળ આય લે તું.
લે હાલ ને તું આગળ.
એટલે ચેમનો પડ પડ કરા લે,
હવાનો ભૂસો કશું ખાધું નહીં તા કહું તા કશું ખવડાવ લઈ જા મને પેલા.
તું પડ પડ કરા ચેમનો. એટલે ખજાનો મળે એટલે એને તો અમે 56 ભોગ ખવડાવતો તું આય તો ખરો માં પાછળ.
નહીં
આઈ જા હેડ, સીધો નીકળી ગયા.
આ આવ્યો રોડે
હા, આ શોર્ટકટ રોડ હતો, મેં તો કીધું ને.
ખરું છે તે રહું.
આ આવી ગયું અહીંયા ઘડી.
આ બધું જો કોચના અંદર
એટલે આ બધું વાંચ્યું આવી ગયું, કહું જ ખરો તને.
આઈ જાઓ હેરતા
કહું તો આવી ગયા. આ અહીં હેડ એટલે આવી ગયું.
ઘેર ગાડી લઈને જ જઈએ નવી.
ગાડી લઈને જઈશું નવી, તું ટેન્શન ના લઈશ.
બસ
ફન્યો મને હેરજો જ. અરે હું આમ ગયો હે એ બેવ જણીઓ. હેડો. અરે ફટાફટ ના ના કશું મળશે નહીં જો, એકલી એકલી કશું
ને એનું કોઈ કહેવાનું નહીં તને શાંતિ
જો આ જો ઝાડવાય ગોલેલો છે એટલે આ જ રસ્તે
રસ્તે ગયો હે. રસ્તે મારે બીક નહીં
ઝાડવાય એ લાગે.
લે. આ તું આમ પાછળ રે કોણ છે? મગલાને શું જવાબ આલવાનો મારે?
વચ્ચે યાર તું.
ચડ્ડો છે ને બરાબર ઉતરી જશે ચડ્ડો બધો. હું આમ મારે ચેડે ચેડે હરવા કીધું છે, ચડ્ડો ચાલી રાખવા હું.
એને મારી
અરે ગરમી એવી લાગે છે અહીં તો.
હાલ કોઈ હારા બીકાઈ નહીં લાગતી નહીં.
શેની બીક લાગે? એ ભૂતો જેવા છે ને.
અલ્યા છમનો પડો ઉલ્યા.
એને રાજ્યો ગાય એની કઈ ગારો બોલે છે મને લાગે.
ઊભો થા. એને હશે કોકે.
આ પેલીઓ બે ગયો હે ને આગળ.
હવે હવે એ દસે યાર.
એટલે
યાર આઈ ગયા જો. કીધું નતું મેં તને?
આ વડ લાગે એ જ છે ને પેલો દોરેલો છે.
અંદર જો જોયું ને, એ પણ અંદર જ ગયો હે. લે હેડ ચેડે ચેડે જલ્દી.
એ બરોબર પાછળ પાછળ જ જઈએ.
નવ થાક્યો હું તો બેહવું પડશે આવું.
ત્યાં એ બેસી ગયા આગળ બે
આ રેતીને ઠંડુ સારું લાગે ને બેસી, હા થોડો આરામ લઈએ.
બે જતા ફરી જઈએ અમે, આપણે પહોંચી જવા આયા નજીક જ.
હા
શું એ લે?
એ બેઠો બસ.
હા, સોના કાગળો લઈને બેઠે હો બે જણીઓ, કશું કહેતે નહીં.
મેં તમને કીધું તું ને,
અલ્યા લાઈને નોય તા કામનું નહીં કાગળિયું.
આ
શું કીધેલું તે?
આ તને કીધું નતું?
નોઈલા તો અમારે પેલું રેશન કાર્ડ નું કરવા જવાનું એનું છે.
હા, આ જો જો ખજાનો લખેલો હે તે કીધેલું
અલ્યા નોય લે, અલ્યા
મારા હારા એકલા
વાંચ્યું હે.
લાઈને નોય તા કામનું કાગળિયું.
એકલા વાતો કરતા હતા, એકલા એકલા.
એટલે રેશન કાર્ડ કરાવવા જવાનું એમાં બાપાનું.
આ તો બાપા અંબાઈ રેશન કાર્ડ આ ખજાનાનું હે.
પણ
હવે તા
આવના વંચાય હે.
રેશન કાર્ડ માં બાપાએ કરાવવા આલ્યું આ કાગળ.
જો જો
અલ્યા
તે રેશન કાર્ડ કરતા એવું કીધું અમને.
જો જો તું જો,
અલ્યા નોય લે, એટલે તને ચો વાંચતા આવડે?
ના ના,
લાઈનો બાર કહું તને, નોય ખજાના કાગળિયું.
આપણા બાપ દાદા નું એકલા એકલા ખાઈ જવા માંગ્યા આ બેવ.
અલ્યા નોય રેશન કાર્ડ નું આવા ખજાનાનું હોય, અમારે રેશન કાર્ડ નું હે.
આ તું તો ભણેલો હું ને, તું ભણેલો.
અમે બે લોન કરાવવા હું અલ્યા
મેં કહું જ ખરું, મેં વાંચ્યું નહીં એમ કહે કે તને
પણ રેશન કાર્ડ કરાવવા જવાનું કહ્યું એ ભાઈ ક્યારે મન તો.
ના સારું હવે રેશન કાર્ડ આમાં આવે.
અલ્યા નોય લે, આ નોય રેશન કાર્ડ નું હે, ખજાના નોય. તું અડી નહીં લે.
ના, આ લોકો પાછા જૂઠું બોલીને આવતા રહ્યા.
જો જો હે ને, જો કહ્યું તું ને મેં,
જૂઠું બોલ્યા,
કોને તને બોલ્યા કે
આજ ગોય
આજ હશે આજ.
જૂઠું બોલ્યા આ લોકો.
આજ ગોયજો બન્યો.
તો કંઈક તો લોડ હે એકલા
એકલા એકલા
અલ્યા નોય લે,
એકલા.
એવું કશું નતું લે ભાઈ, આ તો અમે તમને
આવતારો આવતારો ભેગા બેહો ને છે. આપણે ચારો જણા પાંચો જણા હરખો ભાગમાં વેચી લઈશું.
ઓ વાંચવામાં એટલે વન તો થોડુંક આલીશું ચાલશે.
મળે
એ લોન ના વચ્ચે જાય ને લોડ બિચારા.
આ ટાઈમ લોન ના જ પૈસા આલીશું, બોલી આલીશું.
ચાલ લોન આમ પતાવી લે, વાંધો નહીં.
છગન નો લોડ ઓછો થઈ જાય થોડોક, બીજું કશું નહીં.
આ તો વાંધો નહીં, હરખો ભાગમાં વેચી લઈશું.
હો હો બેસી લઈશું.
વધારે કોઈ લેવાનો નહીં.
હાર લે હાર.
ના ના, તમ કોઈ મારા અમને જૂઠું બોલ્યા કે એટલે આ તો
બરાબર.
ના લે, તો આમ તમને કહેવાના હતા લે.
અરે આ તો ના લે, આ તો કેવું હતું, તમે લોકો હતા ને તમે ખોરીને આવીને મેં તમને ભાગ આલી છે એવું હતું.
હા,
જૂઠું બોલે આ લાગે એવું.
અરે આમ નહીં જૂઠું બોલ્યા. લે હાલો તો અહીંયા આગળ હેડી હાલો. લે હાલો, લે હાલો, રસ્તો બતાવો. અહીંયા આપણે હે ને આમ જવાનું, આમ જો અહીં આમ જઈને આગળ આપણે તળાવ આગળ મળી જશે. બોક્સ મોટું દઈને મેલ્યું છે.
હું તો કંટાળી ગયો હેડી હેડી.
લે હેડે
તમને છાતી ગઈ આ છાતી કાચા ગુરુ કરે લખ્યું તમ હેલો
અમે થાકી જ ગયા હે ભાઈ.
ના હેડી છું, હેલો આમ.
ઓમ આવો, આમ ઓમ હેડો, આમ પાછળ હેડો તમે લોકો.
આવ
હવે ભાઈઓ યાદ આવે, ખજાનો હોય તાર ભાઈઓ યાદ નહીં આવતા એમને.
અલ્યા ભાઈઓ ભેગા ભરવા છેટા તું હેડને માં જોડ.
તું બોલજે જ નહીં હવે જો.
હા ટોટિયા દુખે.
કે અમે તો આ ભીખલાને લીધો બિચારાને
નહીં હે નતો લેવાનો પણ
તો લેવો પડે લ્યા.
અલે કન્યા તો આમ ટોટિયા દુખે તા કે માં ભોય,
એ પણ આપણા
હા એ કરીએ
અને ખજાનો લેવાનો તા કે કયો ભોય? હે
આપણા કુટુંબમાં એ આવે કે લીધી
કરીએ કરીએ
તારે
હોય બીજું કશું નહીં મળે વધારે.
છગન મરી જતો નકર હપ્તા ભરી ભરી,
શું હે ને ગામમાં કોઈ કહેતી નહીં. સારું
જો કીધું કોઈ તો તું હમણાં ફાડ નાખી તારા.
હા
સારું,
બસ તે હેડ આમ.
પેલા છગન હપ્તા ભરી ભરીને મરી જવાનો હે.
એક ફોન લઈ આવજો હજુ, એક ફોન લઈ આવજો.
એટલે
જો લે આવો ફોન ની પથારી ફેરે છું.
શું કે
શાનો ફોન? એ ફોન લઈ આલી છે. મેં કીધેલું હે નાનો લાવેલી છું એમ.
અરે એવું ના હોય ભાઈ, જેટલો આવતું હોય ને એટલું લાવીશું, હું તો વધારે નહીં આલું તને.
ના લે હું મારા મી લાલી મેં કીધેલું હે એમ કે ગામમાં કોઈ કે
ના એ ઓમ હેડો, ઓમ ઓમ.
નિશાનો બિશાનો જોજે અંદર ઊંધી ના લઈ જાઓ પાછી તું.
અરે આ નિશાન જોયા દે હેને તું આમ ને નિશાનો જોયા તું માં પાછળ આય ખાલી.
એક તો ટોટિયાની કડી થઈ ગઈ છે અમારી છેડે છેડે.
પથારી ફેરી કાઢી બધી.
હેડો માં પાછળ આવો. હવે તો આપણે પોકી જવા આયા હે. જો આ રસ્તો દેખાય હે ને, આવી ગયા આવતો.
બધું દેખાય માં આખો હેર તું સીધો આમ
તા હેર તો નહીં તા
આમ હેરતો હેરતો હેર આમ બોલ બોલ ના કરજે આજ તો.
અહીં તા કૂદકા મારા હું આ નહીં હેરતો
બાપાને બધું કહે છે ને કહેવાનું આજ તો હું
શું કહેવાનું?
કે આવો મને રખડવા લઈ ગયેલો.
હા અહીં રખડાવ લઈ ગયો.
રખડવા રખડવા
આ આવી ગયો, આ રસ્તો આવી ગયો. જો હેર તું માં પાછળ.
ને હેરના પણ ઊંચા ના પડતું હેરતી નહીં આગળ.
આ જો પેલો આવી ગયો. જો
કે ઓવે જો પેલું કાગળ જો, કાગળ કાઢો, કાગળ કાઢો.
કાગળિયું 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 કાગળિયામાં છું.
જો આ, જો આ દોરેલું છે ને, જો આ
ઓવે મંદિર એ જો મંદિર.
નોય મંદિર નોય.
એટલે મંદિર મહિલા તો વાંચતા ના આવડે ને એટલે આવું થાય.
આ વીવી લખી વીવી.
વાવ લખેલું હે વાવ.
વાવ હે
વાહ લે
એ અભણ તો અભણ જ રહ્યું આ.
આ હારો અભણ જ છે આ
નહીં મન નહીં ખબર પડતી કહું તા.
એ બોલીશ ને વચ્ચે કશું.
તું બોલ બોલ ના કરી. જો અહીંયા આવો આવ્યું ને એટલે હે ને આવું અહીં આટલામાં છે કંઈક.
હોવે
જો આ તલાવ છે ને,
તલાવનું પાછળ દોરેલું હે એટલે અહીં પાછળ જ છે.
તલાવ ન્યાચે છે.
તો ન્યાચે જઈએ એ વાંધો શું હે?
એટલે ના લે, તલાવ ન્યાચે આગળ નહીં, અહીં કંઈક જ છે આટલામાં છે. જો આ વડ હે ને, વડ આગળ લાગે છે મને. આજુબાજુ ખોરો બધા હેડો.
બહુ અલે તું આમ ક્યાં? એટલે ઓ મગલાવાળી તો જાય હું આમ
લે
ઓમ હેન ઘેર શું ચાલે આમ હાનો
આમ જાણે નહીં.
આપોલી બાપોલી કર્યું.
બધા અલગ અલગ જાવ લ્યા.
અરે જોવા દો તમારી. હવે કયા નહીં લ્યા.
આ ચરકાટ મારી જો કોકનું વાઘેલું હે. આ ચરકાટ મારી ગયા
આવો કન્યો, આ કન્યો બધા સો જાય.
કન્યો જ જયો હોય તઈ જતો રહ્યા.
તારો પગય બગાડ હે મારા હારો.
અલ્યા
અરે તાર બાપાએ ઉપર મેલ્યું હેઠો ઉતર આમ.
નેચો ઉતર ને, નેચો ઉતર, નેચો પે મળ્યું લે, કોઈ મળ્યું?
આ ઉપર ચડી ગઈ ભાઈ.
કશું મળ્યું નહીં અહીં તો.
કશું મળતું નહીં અહીં તો.
હવે તો નકરો જડા જડા જો લેડા લેડા દેખાય નકરો.
હવે તું ચો લે આરામ જા.
આ પગ ચરકાવ જો.
અરે લ્યા, હવે એને કઈ સારી જગ્યા પર ખોરવું પડશે મને લાગે. ડુંગમ નહીં હંતાડ્યું હોય તો.
આવો એ બાપા ઉપર નાખ્યું.
એટલે ઉપર
દાટેલું હોય દાટેલું.
ઉપર ઉપર ચડી ગઈ હતી.
એટલે હું કાગળમાં જો, કશું દોરેલું હતું જો તું.
કશું દોરેલું નહીં લે.
આ ભણેલા પણ કશા કોમના નહીં. અંદર
અલ્યા નહીં દોરેલું
એટલે પણ
ભગવાને મન
પણ
દોરેલું જ નહીં તો ચોઈ
ભણેલો આલ્યો હતો હારું.
તો આ દોરેલું જો તો
એમાં કોમ એમાં ભણેલા પડેલા કે હું ભણેલો
તારે તું એકલો અભણ હું, આ બે અભણ હે.
તલ આપણે બે તો હરખા જ છે બોલા.
જો આ પેલું દોરેલું છે ને, આમ લાઈનમાં આવે કમ્પ્લીટ. મને આ વડની આજુબાજુ લાગે છે.
તો અહીંયા કરો ને પછી વાપસ શું કરવા મરીએ છો? હેડો
તો તમે ગઈ ગયો, અમે થોડા કીધું તું જાઓ.
હેડો તા. આવું પાવ વડ ઉપર ખોરે. એ બાપા મેલ્યું વડ ઉપર.
ત્યાં વડ પર બાપા દાટી
ઝઘડા વાળો. હા હા,
હા બાપા મૂક્યું હશે ને.
અલે આમ આજુબાજુ જ
વડની આજુબાજુ હોય તો.
મારું મારું બહુ ઊંચું છે.
હશે જો.
એટલે આ તું આપા આપા જો.
આ ઉપર ના ચડી જતી, ઉપર ચડવામાં બહુ શોખ હે તને.
ચડી જવા દે લી.
લે ના, તું ઉપર ના ચડીને પણ.
અહીં તો મારું બહુ ઊંડું લાગે માં ભાઈ.
અલ્યા તું ઊભું ઊભું શું જોવા ખોન ને?
કશું નહીં ખોરો છું ને તા.
તો કોને આ તો જો કેટલું ઊંડું છે જો.
ના આમ
હા જો તો.
જો જો કેટલું ઊંડું છે બા.
જ ના જવાય.
લે જો બોલ્યા, જો કેટલું ઊંડું છે.
બોલે ઉપર તો આય જો,
બતા તો.
આ તો બહુ ઊંડું છે.
આ જો તો લે કેમ ન પડો.
હશે કે નહીં હોય.
મન ખેતના ખરો પણ ઉપર નાખી દો.
અરે તું હારા હે ને કેટલા કન્યા તારા દીકરો
અરે અરે અંદર ના નાખી દો.
જોજે પડે નહીં.
અંદર તો નાખી દો. લે
મને તો બીક લાગે લે.
આપણે મગલા વાળા જોજો તો ઊંધું ના વળી જાય તો.
તો જો મગલા વાળો લે
મગન
એ
વાપા ઉભો રે.
મારી છે તું.
તું સીધી રે માર જોડે બાપા, માર શું જવાબ આલો ઘેર?
લે પણ એવું નહીં, આપણો ખજાનો ખરો, આ ખજાનો ખરો ના રહો.
પણ ખજાનો અહીં તો નહીં લાગતો મને તો.
હવે કઈ ખોવો જોઈએ હો, એવું લાગે મને.
મને એવું લાગે.
અને એવું કર્યું ભલે ઉતરીશ તું.
ના ભાઈ, આ
એટલે જાને લે, પણ જાને
તને
આમાં ભલું છે અંદર જશે યાર.
તને દે હે બધે છાપરા
હું ના જાઉં તારા હારો કરે જા તું.
બધા મને જ ના હાલે.
બાપરા તું જ ચડાવું,
એક વાર ઉતરી ખાલી તપાસ કરીને તો પાછો આય.
ના પણ
તું જ છાપરા ને એવું ચડાવું ઉતર.
જાને તું અંદર પૂછડો હું જાય તો જાને.
કહું થવું ને તારું દાય બનશે.
આ જા તું, મારું નામ દે જા.
જવું લેડ હું જોતા આવું.
અમે બાપાએ બહુ નહાડ્યો હે નાખ ને.
જા જાનું પણ જાનું.
આ ખાહડા પહેરીને જાય, ખાહડા કાઢ ને પેલા ચોક લપસીશ તો.
ના એ નહીં કાઢવાનું.
જો તો પેલા મુરિયાન મેં તો નહીં તારે, પેલા મુરિયાન મેં જો તો પેલું મુરિયું હે.
અલ્યા આવું બધું ના નાખશો, મને બીક લાગે અંદર.
અલ્યા જેને જો તો પેલા મુરિયાન મેં જો તો જતા ફૂલા મોટું દઈને બોક્સ છે એટલે અહીંયા કઈ ખંતાડ્યું હશે.
કઈ હે યાર? ઝઘડાવાળી
બોક્સ દોરેલો હે પેટી બાપા, આજ તો જોવાનું જ નહીં રે, પૈસા જ પૈસા.
એ લીલા લેર પાણી ને લાખ
એ
એ હું તો મારા વાર કપાઈ આવીશ જઈને પૈસા આવશે એટલે.
એ વાર કપાવજે તું તો બાપા તેરે નામ જેવો લાગવા.
વી વી વિક્રમ ગયો.
તેરે નામ વિક્રમ બની ગયો લ્યા.
આપણે ગાડી લાવીશું ને કન્યા.
ઓય ભૂલે હાચવજે બાપા.
લે અમારે દેખા દેખી પણ ના આવશો તમે લોકો, અમે ગાડી લાવવાના, તમે દેખા દેખી પણ ના આવી જશો હારો.
ભૂલ્યા હાચવજે હો ને માર ભાઈ.
એટલે કશું ખોખું હે લે આવ્યો.
કશું લાગતું ને
હે તો કાલ લઈ ને
કશું ખોખું હે.
ઉભો રે, ધીમે રહીને જજો.
ઈ કે
એ મળ્યું તો કાનને બોલ્યા.
પણ ઉભો ને મને બીક લાગે થોડીક હવે.
આ સોની બીક લાગે અહીંયા, સોની બીક લાગે તને પણ.
તારે બહુ ઉતાર બધી. એને એવું કરે, એને એવું કર્યું.
આમ તો બધે વાત જેવી ફરો હું.
જો ને હાફ બાપ જેવું લાગે મને તો કશું.
લે ના હોય કશું, તું કાઢને,
કશું હોય નહીં, તું કાલ લાય બાપા.
તું કાઢ હે જલ્દી.
જો એ ખોલી નાખ્યું બાપા, આટલી ઉતાવળ હોય.
એટલે ના ખોલી, ઉપર આવીને ખોલીશું.
એકલો એકલો લઈ જવું હે લાગે એને, હે ને?
એટલે ઉપર લાય ને લે,
એટલે ઉપર લાય ને, ખોલવાનું કોણે કીધું હે તને?
તો ઉતરું તું અંદર, મને એકલા ઉતાર્યો પાછું લ્યો.
ઉપર લાવી
લે લાય તું ઉપર.
પણ તને આવડે હે એટલે.
સારી આવતી ઉપર હે.
બહુ નવે લ્યો.
બોકરાવશો નહીં લે. હા હા,
ના આ કેવો બોક્સ છે? મને લાગ્યું સંદૂક હશે હારા. લાય નાખ, આવા દે ને.
લે પકડ પકડ તો પડે લે કાકા, તો બધું વેરા તો ઠાઠા ભાગી નાખી તારા.
નહીં નહીં પડે તું આ દે લાય.
લે પકડ.
આઈ ગયું જો. આ આવું ચેવું બોક્સ છે પણ?
આવું ઉપર તારે તારો.
એટલે હશે એમો જ હશે,
એટલે આવા બોક્સમાં શું હશે પણ એવું કહો.
હશે કશુંક તો, હશે કશુંક તો હશે સારું.
હશે હશે કશુંક તો હશે જ એમાં. જો તું જો બાપા,
એટલે મને જાણો લ્યો.
એટલે હવે કન્યા ઝાલ લો,
ઉભો રે, હું આવ્યો.
તું આગો રે, હટ
છગના વાળી હકી નહીં.
લે હું આપા આવતો રહ્યો. હેડ ચાલે બહાર કાઢ.
ઉભો રે. આ આવતો જ મા ભાઈ, મારા ભાઈ, મારા કાકાનો છોકરો હે આ તો.
અમાર બોલો.
આવતારો લે, અહીંયા આવતારો બધા. નહીં જાવ, નહીં જાય યાર.
ઉભો રે.
ખોલી જોઈએ શું છે. સારું વસ્તુ હોય તો જ સારું હો.
એટલે બેને છગના વાળા નીચે
એટલે બેસ ને છે
હું ન્યા કરશે? હીરા ન્યા કરશે?
એ ઉપર તો ખોલો તો ખરા,
ફેદી લેજા મય.
હોનું ન્યા કરશે?
ખોલ તો ખરો પેલા.
તું ખોલું તો ખબર પડે.
ના પણ એવું નહીં, તમે કહો તો હું ખોલું.
તું ખોલ.
ખોલું
એટલે પેલા ચિઠ્ઠી એ કશી જો
ચિઠ્ઠી મેલ ને તે જોવાને જો.
અરે હા, આ જો આ
શું યાર?
આ કશું કે ખોલો આ ખોખું નાખ ને.
લે આ રૂમાલમાં મેલેલું નાખ પેટી આગી.
પેટી મેલ.
શું યાર?
એટલે આ શું હે લે?
અરે
શું યાર?
એટલે પ્લાસ્ટિક નો કચોલો શું હે લે?
કચોલા સોનો હે?
એટલે રિમોટ નું કશાનું જો આ ખોખું બોખું ખુલતું નહીં ને આની પાહું.
શું પડ્યું છે?
જો તો આ શું હે લે?
કશું રિમોટ બિમોટ નું ના આવે.
આની માટે મહેનત કરી આપણે લે આટલી બધી.
તું પેલા પેલું ચિઠ્ઠું જો કશું બાપા, આ તો
આ ઓને નોન લીધે જ માર તો બધું થવું થાકી ગયો હવાનો ખાધા કર.
શું લખ્યું એ વાંચતો?
શું લખ્યું હે?
અમને તો વાંચતોય નહીં આવડતું.
શું થયું? મળી ગયું ખજાનો? અમે પણ ટાઈમ બગાડ્યો તો તમે પણ ટાઈમ બગાડ્યો.
અરે હા, તારે
અલ્યા કોક ખોખું બનાવી ગયો આપણને. જા
આ બાપો આવું જ કરે બધું ઘરમાં.
આ ધંધા કર્યા
હું તો હવાનો ખાધા વગર આ લીધે મારા
બે હેડ.
આ વાણે તો બિચારા ફોન કરીને બાપાને કહી દીધું કે આ દેવું વળી જવાનું કે.
હવામાં બગડ્યું બધું.
આ વરી ગયું દેવું.
શું
હેડ
શું
કરવાનું?
હેડો મેલો હેડો.
કન્યા, આપણે ટાઈમ બગાડ્યો ખાલી ખોટનો.
એટલે હેડો હેડો.
બોલ
આવો અમાર મન તો લાગે ને કે આપડે પોચ ભેગા થાય ને અમારે આવું થવું. આ બેનનું લતું લાગે અંદર અને પોચ
એવું લાગે મન બે જણને જ આવવાનું
જો જો આ લોકો જો આપણા માટે પાડે,
ભેગા થાય ને એટલે આવું થવું.
બધું આવે જ નહીં.
જો
આ તમે
એવું
આપણા માટે પાડે, આપણા માટે.
આપણા બદલાઈ જાય, બદલાઈ જાય બધું.
આ બદલાઈ જ જાય ને તા.
આ તમે લોકો આ ને એટલે જ આવું થયું.
કશું ના આવે,
કન્યા, આ આપણા માથે પાડે ભય ભય થઈને ભય.
આ બધું ચમત્કારી કહેવાય, ચમત્કારી કહેવાય બધું તો.
હા, તું આવી ને એટલે જ આવું બધું થયું.
કશું નહીં. આ તો ડોહલા લોકોએ પથારી ફેરવી લાગે હે. આ ડોહલાનું હતું કે ચોહી મળ્યું તું કાગળિયું? શું મળ્યું છે બધું?
પ્લાસ્ટિક નો કચોરો શું કરવાનો? આ જો ને,
એટલે રેવા દે આવું.
હેડો ઘેર હેડો, થાકી જ જાઉં તો હેડો.
તો ઓને તો વેચવા જવાનો?
એટલે હેડો ક્યાં?
શું હાલે ઓનું?
લે હાલો આમ
આ વાના કઈક
હેડો
ઊભી થા.
બિસ્કિટ ખાવા ચાલશે.
ઓય ઓય ઓય,
હેડો ઘેર છોની મોની
મેલો
લે હેડો
અમને આકાર ઘેર હેડ.
નાખો અહીં, હેડો એની.
નાખ.
આ ઓન લીધે જ બધું થવું મારતો આજે.
હેડે. અરે હેડો આમ આગળ હેડ.
તો હવાનો ખાધા વગર નીકળ્યો તો ઘેર.
તું ખોરી લઈને આવી તું પડી.
એ કાંઈ પાવો લઈને આયા પા ઓછો પડતો તો આવો.
અરે હેડો આવું તેડે તેડે આવે ને આવું જતું રે હે.
તું સાપરા પડી ખોરી લઈને આવ્યો તો, પણ હું લઈને આવ્યો તો
તો પણ બૂમો પાડવાની જરૂર નહીં તા.
મેં તો બહુ પાડી એમને અપાઈ ગયો.
આજ પણ હોતી હે, આજ પણ હોતી હે આવ્યું. તું આવ્યો ને.
તો જો તમારે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને અમાર જેવો ખજાનો શોધવા ના જતા હો.
ખોખું બની જશો કન તો.
આમની જેવા.